તો નમસ્કાર, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું gaurav raninga. આજની એક ખાસ શોર્ટ અપડેટમાં માહિતી આપવાની છે અરબ સાગરમાં જે કાંઈ સિસ્ટમ બનવાની શક્યતા ઊભી થઈ છે તેના વિશે. ગુજરાતમાં ચોમાસાનું આગમન કઈ તારીખોમાં થઈ શકે અને જૂન મહિનાના અંત સુધીનું ખાસ વરસાદનું આગોતરું એંધાણ, જુલાઈ મહિનાનું પણ આગોતરું એંધાણ, અગત્યનો વીડિયો. આ વિડીયોમાં ખાસ માહિતી છે, આખો વીડિયો જોવો ખૂબ જ જરૂરી છે. નવા મિત્રો હોય, પહેલી વાર ચેનલ જોતા હોય તેઓ ખાસ વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે જે ખૂબ અગાઉથી આગોતરું એંધાણ આપેલું હતું તે મુજબ ચોમાસું તે તારીખોમાં જ અત્યારે આગળ વધી રહ્યું છે. આઠ નવ તારીખ આસપાસ ચોમાસું મુંબઈ સુધી પહોંચી જશે. અત્યારે દક્ષિણ મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. જે સિસ્ટમની આપણે વાત કરી હતી થોડા દિવસ પહેલાના વિડીયોમાં અરબ સાગરમાં બનવાની, તે સિસ્ટમ પણ આઠ નવ તારીખે ગોવા પાસેના કાંઠે બની શકે છે. લો પ્રેશર કે એક વોર્ટેક્સ જેવી સિસ્ટમ હોઈ શકે છે. અપર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ હોઈ શકે. ખૂબ મોટી કે મજબૂત સિસ્ટમ એટલે કે વાવાઝોડા જેવી સિસ્ટમ બનવાની શક્યતા નથી. અગાઉ પણ આપણે કહ્યું જ હતું, તો તે મુજબ છે. અને જે સિસ્ટમ બનવાની છે તેના વિશે મોડેલોમાં ઘણા મત મતાંતર છે. અત્યારની જે વધુ શક્યતાઓ છે તે મુજબ આ સિસ્ટમ કાંઠે કાંઠે ચાલી શકે ઉત્તર દિશામાં આઠ નવ દસ અગિયાર બાર તારીખ સુધીમાં, અને અરબ સાગરમાં દક્ષિણ ગુજરાતની જે નીચેનો કાંઠો ગણી શકાય મહારાષ્ટ્રનો, ત્યાં સુધી આવી શકે. અમુક મોડેલ મુજબ આ સિસ્ટમ જમીન તરફ પણ એટલે કે મહારાષ્ટ્ર તરફ પણ જઈ રહી છે, પરંતુ આ સિસ્ટમને લીધે ચોમાસું આગળ વધશે અને આઠ નવ તારીખે મુંબઈ સુધી ચોમાસું પહોંચી જાય. દસ તારીખ સુધીમાં મુંબઈમાં ભારે વરસાદની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. અને ગુજરાતની વાત કરીએ તો આપણે અગાઉની અપડેટમાં જે આઠ તારીખથી પ્રી મોન્સૂનના વરસાદના વિસ્તારો વધવાની વાત કરી હતી, તો તે મુજબ જ આઠ તારીખથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં પ્રી મોન્સૂન ઝાપટા, થંડરસ્ટોર્મ ગાજવીજ સાથે શરૂ થઈ શકે છે. નવ દસ અગિયાર બાર તારીખમાં વધુ શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રમાં જોઈએ આપણે તો ભાવનગર જિલ્લો, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, ગીર સોમનાથ જિલ્લો, આટલા વિસ્તારોમાં વધુ શક્યતા દેખાઈ રહી છે. આ સિવાયના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ ઝાપટા પડી શકે આઠ નવ દસ અગિયાર બાર તારીખમાં. દક્ષિણ ગુજરાતમાં પણ વધુ અસર રહેશે. સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને વડોદરા સુધીના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ ઝાપટાની શક્યતા ગણી શકાય. ગુજરાતના બાકીના વિસ્તારો, કચ્છ, ઉત્તર ગુજરાતની પણ વાત કરીએ તો ક્યાંક ક્યાંક છૂટાછવાયા વિસ્તારોમાં આઠ તારીખથી લઈને પંદર તારીખ વચ્ચે આ વિસ્તારોમાં પણ ઝાપટા નોંધાઈ શકે. કોઈ ભારે વરસાદની શક્યતા નથી. સિસ્ટમ કઈ બાજુ જાય છે આ તે મુજબ વરસાદના વિસ્તારોમાં ફેરફાર થઈ શકે. દક્ષિણ ગુજરાતને જે મુંબઈ સુધી વરસાદ પડવાનો છે ભારે, તેનો થોડો લાભ મળી શકે. અમુક વિસ્તારો વલસાડ જિલ્લો, ડાંગ જિલ્લો, નવસારીના વિસ્તારોમાં બાર તારીખ સુધીમાં હળવો મધ્યમ કે ક્યાંક એકાદ બે ઇંચ જેટલો વરસાદ પણ નોંધાઈ શકે છે. હવે ચોમાસાની તારીખની વાત કરીએ આપણે તો અગાઉ જે આપણે કહ્યું હતું તે મુજબ જ લાગે છે અત્યારે, સિવાય કે જે આ થંડરસ્ટોર્મનો રાઉન્ડ છે તે બાર તારીખથી વધીને તેર, ચૌદ, પંદર તારીખ સુધી પણ ચાલી શકે છે. તેને અનુલક્ષીને જો ચોમાસું હવામાન વિભાગ જાહેર કરી દે તો અલગ વાત છે, અથવા એ સિવાય પંદર તારીખ આસપાસ દક્ષિણ ગુજરાતમાં અને અઢાર થી બાવીસ તારીખમાં આપણે જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત સુધીની વાત કરી છે તે હજુ પણ યથાવત છે. અને જે ખાસ એક આગોતરા એંધાણમાં આપણે કહ્યું હતું કે જૂન મહિનાનું ચોમાસાની જે શરૂઆત છે તે ઢીલી ઢાલી રહી શકે, તે ખાસ શબ્દો આપણે વાપર્યા હતા ગુજરાત માટે, તો હજુ પણ આ શબ્દો ઉપર આપણે કાયમ છીએ અને ચોમાસાની શરૂઆત ગુજરાતમાં ઢીલી ઢાલી થઈ શકે તેવું અત્યારે લાગી રહ્યું છે. જે એક બ્રેક મોન્સૂન એટલે કે જે મુંબઈ સુધી ચોમાસું આવ્યા બાદ એક બ્રેક આવશે તેવી આપણે વાત કરીએ તો તેના ઉપર પણ અત્યારે આપણે કાયમ છીએ. મુંબઈ સુધી આવ્યા બાદ ચોમાસાની ગતિ ધીમી પડી શકે છે. બાવીસ તારીખ બાદ ફરીથી ચોમાસું જીવંત થાય અને બાવીસ તારીખ ત્રેવીસ તારીખથી ત્રીસ જૂન સુધીમાં ગુજરાતના ઘણા વિસ્તારોને લાભ મળી જશે, પરંતુ અગાઉ કહ્યા મુજબ જ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જૂન મહિનામાં નોર્મલથી ઓછો વરસાદ પડવાની શક્યતાઓ હાલ હજુ પણ ઊભી છે. આગળ જોવાનું રહેશે આમાં કેટલો ફેરફાર થાય, કારણ કે મિત્રો ચોમાસું આગળ વધતું હોય ત્યારે ઝડપથી ફેરફારો થતા હોય છે. આપણે ઈચ્છીએ કે મેં જે કાંઈ કહ્યું તેમાં ફેરફાર થાય, ચોમાસું ઝડપથી આગળ વધે, જૂન મહિનામાં પણ સારો વરસાદ પડી જાય, પરંતુ અત્યારે આપણને જે મેં કહ્યું તે મુજબનું લાગી રહ્યું છે. જૂન મહિનામાં નોર્મલથી ઓછો વરસાદ કેટલાક વિસ્તારોમાં દેખાઈ રહ્યો છે. અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની જાય અને તે જો અણધારી ગુજરાત નજીક કે ગુજરાત સુધી આવી જાય તો આમાં ફેરફાર થઈ શકે, પરંતુ અત્યારે એવું કંઈ નથી. જો આગળ ફેરફાર હશે તો ખાસ અપડેટ આપવામાં આવશે. જુલાઈ મહિનાનું એક આગોતરું એંધાણ ટૂંકમાં આપી દઈએ તો જુલાઈ મહિનામાં નોર્મલ અથવા નોર્મલથી વધુ વરસાદની આશા આપણે રાખી રહ્યા છીએ. ખાસ કરીને એક જુલાઈથી પંદર જુલાઈ વચ્ચે ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ શકે. આગળ ચોમાસામાં જે કાંઈ ફેરફારો થતા રહેશે તેની ખાસ અપડેટ આપવામાં આવશે. તમામ માહિતી આપણા પર્સનલ ઓપિનિયન છે. હવામાન ખાતાની ખાસ તમારે માહિતીઓ આવતી હોય, આગાહી આવતી હોય તે તમારા વ્યવહારિક કાર્યો માટે જોવી જરૂરી છે. આ માહિતી કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઈક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.